ભગવાન કહે છે કે બહુ કાળા કર્યા, હવે થોડા થોડાક થવા દે. બહુ કાળા કામ કર્યા છે, હવે થોડાક ધોરા થવા દે, એટલે ધોરા કરે. પણ આ માણસ કહે કે અમારાથી ધોરા નહીં થાય ભાઈ, ડાય કર્યો ને કાળા કરી લે પાછા. ભગવાનની સામે જો કેવો પડે માણસ. ભગવાન કે ધોળા કર, તો આ કે કે નહીં, હું તો લોરિયલની ડાય વાપરીશ ને કેટલી બધી ડાયોની બ્રાન્ડ છે ને, ખબર છે ને. ભગવાન કે કે નહીં, હું તો કાળા જ કરીશ. ભગવાનને સામે કે કાળા જ કરીશ, વરી કાળા કરી લે. ભગવાન વરી બે તાલા આવે ને એટલે બે તાલા, 42 વર્ષ થાય એટલે આંખે બે તાલા લઈ આવે. અને આ બે તાલા કોને કહેવાય ખબર? કે નજીકનું ઓછું દેખાય, દૂરનું બહુ દેખાય. ભગવાને કીધું છે કે તે તારી નજીક નજીક જ જોયું છે, આજુબાજુ ઘર, કુટુંબ, દીકરા દીકરીઓ, આટલાનું જ તે ભલું કર્યું છે. અને જે કાંઈ તે આજ દિવસ સુધી ભેગું કર્યું છે એ નજીક નજીક વાળાનું જ કર્યું છે. એટલે ભગવાન બે તાલા આપે કે હવે નજીકનું થોડુંક ઓછું દેખાય તો દૂર જોતા શીખ, દૂર જોતા શીખ. પણ આ મનુષ્ય તો બે તાલા આવે એટલે ચશ્મા ચડાવ્યા કે આપણે નજીકનું જ જોવું છે, આ દૂરનું નથી જોવું. ભગવાન હજી એ પાછા આગળ વધે, 50 વર્ષ થાય ને એટલે આ 32 છે ને એમાંથી દાઢું ખીલાન મંડે આઘા પાછા થાવા, ડિસ્કો કરે. અને ભગવાન કહે કે બહુ ખાધું, બહુ ખાધું, હવે તો હાઉ કર, બહુ ખાધું એમ. પણ આપણે કેવા પાક્કા, હજી ખાધું છે, હજી ધરાણા નથી, એટલે ભગવાન કે તું પાડી મોર, હું જ પાડી નાખું. જે સાજા હોય ને એને પાડી અને 32 32 પાછા જોઈન્ટ કરાવી લે. આમ એવા સરસ લાગે કે એની સામે આપણા દાંતે અખંડ અખંડ થયેલા લાગે. કેવી સરસ 32 આમ દાડમની કડી જેવા 32 ગોઠવી લે. ભગવાનની એકય નોટિસ આપણે સાંભળવી નથી. ભગવાન પછી કાને સંભળાતું થોડુંક ઓછું કરે. ભગવાન કહે કે જો કદાચ આ પાસેનો અવાજ ના સાંભળે અને જો કાન બંધ કરે ને તો એ હું એને યાદ આવું. પણ આપણે કાને મશીન ગોઠવી લઈએ, બોલો, પાસેનું તો સાંભળવું જ જોઈએ, એવું થોડું ચાલે. એટલે આ ભગવાનની જે નોટિસ હોય છે ને એ નોટિસ આપણે કાને ધરતા નથી.
ભગવાન કહે છે, જો શ્રીમદ ભાગવત ભગવાનની અંદર આમ તો મૃત્યુના 108 લક્ષણો બતાવ્યા છે. જેમ 108 મણકાની માળા છે એ રીતે 108 લક્ષણો બતાવ્યા છે. પરંતુ એમાંથી આપણે જે મને બે પાંચ ખબર છે એ બે પાંચ કારણો વિશે આપણે ચર્ચા કરીએ, એ પ્રમાણો બતાવ્યા છે. શ્રીમદ ભાગવત ભગવાન કહે છે કે અરુણાદીપ્તિનો તારો દેખાતો બંધ થાય તો મનુષ્યનું એક વર્ષમાં મૃત્યુ નિશ્ચિત છે. અને અરુણાદીપ્તિનો તારો છે ને સપ્તર્ષિના 7 તારા હોય ને એમાં રહેલો છે. એટલે સપ્તર્ષિના 7ના બદલે 6 દેખાય ને એટલે સમજવું કે આપણે એક વર્ષના મહેમાન છીએ, જો 6 તારા દેખાય તો. બીજું કહેવામાં આવ્યું છે કે જે જીવને પોતાનો પડછાયો છિદ્રવાળો લાગે, જે જીવને પોતાનો પડછાયો અસ્પષ્ટ અને છિદ્રાળુ લાગે તો એ જીવ 11 માસમાં આ પૃથ્વીને છોડવા માટે તૈયાર થઈ ગયો છે એવું સમજવું. એની ગાડી ઉપડવાની તૈયારી 11 મહિનામાં. ત્રીજું પ્રમાણ છે કે જ્યારે ઘીનો કે તેલનો દીવો બુઝાય ને, દીવો બુઝાય ત્યારે એની એક અલગ ખુશ્બુ હોય છે, એની સુવાસ એક અલગ જ હોય છે. અને જે મનુષ્યને આ સુવાસ ના આવે, દીવો બુઝાય અને એની સુવાસને જો એ ના લઈ શકે, ના સૂંઘી શકે, તો 8 માસમાં એનું મૃત્યુ થાય છે. પાછું એમ ના કહેતા કે શરદી થાય ત્યારે આ તો સુગંધ ના આવે, એટલે 8 માસમાં નહીં જતા રહે હો, શરદી થાય એ ચિંતા ના કરતા કોઈ. એ શરદી થાય ને તો દીવાની નહીં, એકય સુગંધ ના આવે, બધી બંધ થઈ જાય. આ તો ખાલી દીવાની સુગંધ ના આવે. શ્રીમદ ભાગવત ભગવાન એ ચોથું પ્રમાણ આપે છે કે સપનામાં કાદવ કીચડ દેખાય, કાદવ કીચડની અંદર પોતે ફસાઈ જાય, બચાવો બચાવોની બૂમ પાડે, કોઈ સાંભળે નહીં અને કાદવ કીચડમાં ઊંડે ઊંડે ઉતરતો જાય, એવું જો સ્વપ્ન આવે તો 5 માસની અંદર એનું મૃત્યુ નિશ્ચિત છે.
શ્રીમદ ભાગવત ભગવાનમાં પરીક્ષિતજી મહારાજ મૃત્યુના માથે પગ મૂકી અને મોક્ષ
તરફ આગળ વધી રહ્યા છે. જે જીવ શ્રીમદ ભાગવત ભગવાનની વાતને, ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માની લીલાને અનુસરી ના શકે, ઓળખી ના શકે, ભગવાનને, એની વેણુનાદને શ્રવણ ના કરી શકે,
એ જીવ માટે પાંચમું પ્રમાણ આપ્યું છે કે જ્યારે દરેક મનુષ્ય કાન બંધ કરે છે ત્યારે એને ઓમકારનો ધ્વનિ સંભળાય છે. ઘરે જઈ અને કરી જોજો, અહીંયા હમણાં ના કરતા. આમ બે આંગળીઓ બરાબર કાનમાં દબાવીને કાન બંધ કરજો, તમને અંદરથી ને અંદરથી, કારણ કે અંદર એક બ્રહ્માંડ રહેલું છે અને આ બ્રહ્માંડમાંથી ઓમકારનો નાદ સંભળાય, અંદરથી ઓમ એવો ગુંજારો સંભળાય, સતત એનું શ્રવણ થતું હોય. અને જે જીવ કાન બંધ કરે અને એને આ ઓમકારનો નાદ ના સંભળાય, ઓમકારની ધ્વનિ ના સંભળાય, સંભળાતી બંધ થાય, એ જીવ પણ 8 માસમાં આ પૃથ્વી ઉપરથી વિદાય લે છે એવું શ્રીમદ ભાગવત ભગવાન કહે છે. ઘણા ઘણા પ્રમાણ આપ્યા છે. નોટિસ જો ભગવાન એકાદીએ મોકલી
હોય ને તમને, તો
ખાલી એક પોલીસનું નોટિસ આવે ને, પોલીસ સ્ટેશનમાંથી કે કોર્ટમાંથી એક કાગળિયું આવે અને આપણે હલબલી જઈએ, તો ભગવાન પાસેથી આવી મોટી મોટી નોટિસ આવે તો આપણે કેમ એને સાંભળતા નથી? કેમ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના ગુણગાનમાં ડૂબી નથી જતા? આ ગોપીઓ એ ભગવાનના ગુણગાનમાં ડૂબી ગઈ છે. એકવાર તો દૈવ યોગે મુંજ ઘાસના વનમાં દાવાનળ લાગ્યો હતો અને એમાં ફસાયેલા ગોપ ગાયોનું રક્ષણ કરવા માટે ભગવાને દાવાગ્નિનું પાન પણ કર્યું હતું. દાવાગ્નિનું પાન કરતા જોઈ અને ગોપ ગોપીઓ એમને દેવ માનવા લાગ્યા. સાયંકાળે નિત્ય ભગવાન શ્રી કૃષ્ણ વેણુ વગાડે, બલભદ્ર સાથે ગોપ ગોવાળિયાઓ બધા વ્રજમાં આવે છે. વર્ષા ઋતુ અને શરદ ઋતુનું સુંદર મજાનું વર્ણન શુકમુનિએ કર્યું છે અને શ્રીમદ ભાગવત ભગવાનની અંદર ત્યાર પછી રાસલીલાનું વર્ણન આવે છે. ગોપ ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણની વાંસળીને સાંભળવા માટે, ભગવાનને નાચતા જોવા માટે આ કૃષ્ણને લાલચ આપતી થઈ ગઈ. આપણે આપણા મંદિરમાં ભગવાનને લાલચ આપીએ ને, એક શ્રીફળ વધારીશ જો 1 લાખ રૂપિયા આપીશ તો. આપણી લાલચ આવી હોય. આ ગોપીઓની લાલચ કાંઈક બીજી હતી. ગોપીઓની લાલચ એવી હતી કે બસ ખાલી કનૈયો અમારી સામે નાચે. એકવાર તો લાલાને ચણિયો પહેરાવ્યો, બધાએ ઘેરી લીધો પહેલાં તો, પછી એને આ નાનકડા નંદલાલાને એક ચણિયો પહેરાવ્યો, એના માથેથી મુગટ ઉતારી અને એના તિલકની ઉપર ટીલડી ચોંટાડી દીધી, પગમાં ઝાંઝર પહેરાવી દીધા અને આ જગતને.